પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના રણછોડપુરા ગામે ગેરકાયદે રેતી ખનનની તપાસ દરમિયાન ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર હુમલો થયો હતો. અધિકારી રાજીવકુમાર રાઠોડને બાતમી મળી હતી કે રણછોડપુરા અને ઉજળિયાના મુવાડા વિસ્તારમાં કુણ નદીના પટમાં અવૈધ રેતી ખનન થઈ રહ્યું છે. બાતમીના આધારે અધિકારીઓની ટીમ બે વાહનોમાં સ્થળ પર તપાસ માટે પહોંચી હતી. તપાસ દરમિયાન કોઈ મશીનરી કે અવૈધ ખનન જોવા ન મળતા તેઓ પરત ફરી રહ્યા હતા. આ સમયે રણછોડપુરા ગામે ત્રણથી ચાર વ્યક્તિઓએ તેમની ગાડીઓ પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં સરકારી વાહનનો પાછળનો કાચ તૂટી ગયો હતો, જ્યારે રાજીવકુમાર રાઠોડના જમણા હાથના કાંડા પર ઈજા પહોંચી હતી, તો આરોપીઓએ અધિકારીઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ હુમલાની ઘટનાને પગલે પોલીસે જિગ્નેશ મહેન્દ્ર પરમાર, વિક્રમસિંહ પ્રતાપસિંહ પરમાર, રાહુલ રતન રાઠોડ અને નીતિન બાબુભાઈ પરમાર સામે ફરિયાદ નોંધી છે. આ ચારેય આરોપીઓ સામે સરકારી કામગીરીમાં રૂકાવટ નાખવા અને હુમલો કરવાના આરોપ લગાવવામાં આવ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.